Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ ગુજરાતી માધ્યમ, જેમાં આપણે અંગ્રેજી ગ્રામરનો એક ટોપિક છે the past continuous tense. શું છે? Past continuous tense. Past એટલે ભૂતકાળ કહેવામાં આવે અને કન્ટિન્યુઅસ એટલે ચાલુ અને ટેન્સ એટલે કાળ કહેવામાં આવે છે, અર્થાત ચાલુ ભૂતકાળ. તો ભૂતકાળમાં અમુક સમયે અમુક ક્રિયા ચાલુ રહી હતી. શું? ભૂતકાળમાં અમુક સમયે અમુક ક્રિયા ચાલુ રહી હતી, તે આપણે ચાલુ ભૂતકાળમાં દર્શાવવામાં આવે છે. શામાં દર્શાવવામાં આવે છે? ચાલુ ભૂતકાળમાં દર્શાવવામાં આવે છે. રચના જોઈએ, વોઝ અથવા વેર પ્લસ વર્તમાન કૃદંત. વોઝ એટલે કે દેખો, આઈ, જો એક સિંગ્યુલર એક વચન હોય તો એના માટે શું વાપરવામાં આવે છે? વોઝ વાપરવામાં આવે છે. શું વાપરવામાં આવે? વોઝ વાપરવામાં આવે છે. તો કઈ કઈ જગ્યાએ વોઝ વાપરવામાં આવશે તમે જોઈ શકો છો. આઈ છે, બરાબર. સિંગ્યુલર એક વચન હોય એના માટે વોઝ વાપરાય. વેર એ બહુવચન માટે વાપરવામાં આવે છે. ભૂતકાળમાં બહુવચનની વાત કરી હોય, જેમ કે they, you, વી વગેરે, તો એની સાથે શું વાપરવામાં આવશે? વેર વાપરવામાં આવશે. પ્લસ વર્તમાન કૃદંત એટલે કે પ્રેઝન્ટ પાર્ટિસિપલ કહેવામાં આવે છે. વોઝ રીડિંગ, વોઝ રીડિંગ એટલે વાંચતો હતો અને વેર ટ્રાવેલિંગ, વેર ટ્રાવેલિંગનો મતલબ થયો મુસાફરી કરતા હતા. હવે આપણને આગળ વાત કરી છે એફર્મેટિવ સેન્ટેન્સ એટલે હકાર વાક્ય. કયા વાક્ય? હકાર વાક્ય. Example, I was reading a novel last night. Last night એટલે કે ગઈકાલ રાત્રે. ઓકે, ગઈ રાત્રે. વોઝ રીડિંગ એટલે કે વાંચતો હતો. નોવેલ, નોવેલ એટલે શું કહેવામાં આવે છે? નવલકથા કહેવામાં આવે છે. અર્થાત ગઈ રાત્રે હું નવલકથા વાંચતો હતો. It was raining at that time. એ વખતે વરસાદ વરસી રહ્યો હતો. અર્થાત ક્રિયા પતી ગઈ છે પણ એની ઘટના હજી પણ ચાલુ છે, એને ચાલુ ભૂતકાળ કહેવામાં આવે છે. The boys were playing chess last Sunday. ગયા રવિવારે છોકરાઓ ચેસ રમતા હતા. પ્લેઇંગ એટલે રમતા હતા. અર્થાત ગયો રવિવાર અને આ રવિવાર, એટલે કે તમે એવી ઘટનાને ચાલુ ભૂતકાળમાં દર્શાવી શકો છો જ્યારે એક્ઝેક્ટલી એક ટાઈમ પીરિયડ કમ્પ્લીટ થયો હોય. જેમ કે સપોઝ આજે થયો છે ગુરુવાર. હવે ગયા ગુરુવારે છોકરાઓ ચેસ રમતા હતા. શું છે? ગયા ગુરુવારે છોકરાઓ ચેસ રમતા હતા. તો એક્ઝેક્ટલી એક અઠવાડિયાનો સમય થયો છે, તો આપણે એ રીતે દર્શાવી શકીએ, The boys were playing chess last Thursday. Okay, ગયા ગુરુવારે આ સમયે બાળકો ચેસ રમી રહ્યા હતા. ઓકે, એટલે ઘટના ઘટિત થઈ ચૂકી છે પણ એની અસર તમે હજી ચાલુ રહી છે, તો એ દર્શાવવા માટે આપણે ચાલુ ભૂતકાળનો ઉપયોગ કરી શકીએ છીએ. પ્લેઇંગ એટલે આઈએનજી, પાછળ આઈએનજી વર્ડ એટલે કે ચાલુ દર્શાવે છે. ઓકે, નેગેટિવ સેન્ટેન્સ એટલે કે નકાર વાક્ય આપણે એ જોઈએ. નેગેટિવ એટલે કે નકાર કહેવામાં આવે છે. Example, he was not driving the car. He was not driving the car એટલે કે તે કાર ચલાવતો ન હતો. તે શું? કાર ચલાવતો ન હતો. એટલે કે ક્રિયાપદની વચ્ચે નોટ મૂકી દેવાથી તે વાક્ય નેગેટિવ બની જાય છે. The boys were not going to school એટલે કે છોકરાઓ શાળે શાળાએ જતા ન હતા. પછી આપણને આગળ વાત કરી છે સ્ટુડન્ટ્સ રેસી, તે જોઈએ તો નેગેટિવ સેન્ટેન્સ બનાવવા માટે રચના કંઈક આ પ્રમાણે હશે. વોઝ અથવા વેર લખવાનું, પ્લસ not plus વર્તમાન કૃદંત એટલે કે present participle. Okay, were giving, were giving એટલે કે આપતા હતા, એ હકાર વાક્ય છે, હકાર સેન્ટેન્સ છે. વેર not giving એટલે કે આપતા ન હતા, એ તમારે નકાર સેન્ટેન્સમાં માનવામાં આવે છે. જોયું સ્ટુડન્ટ્સ, સહાયકારક ક્રિયાપદ અને વર્તમાન કૃદંત વચ્ચે નોટ મૂકવાથી વાક્ય નકારમાં ફેરવાઈ જાય છે. વિશેષ નોંધણી કરીએ, વોઝ નોટનું ટૂંકું વોઝન્ટ થાય. શું? વોઝ નોટનું ટૂંકું શું થાય? વોઝન્ટ થાય. અને વેર નોટનું ટૂંકું વેરન્ટ થાય છે. શું થાય છે? વેરન્ટ થાય છે. ઓકે, હવે આવે છે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ. ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ એટલે પ્રશ્નાર્થ વાક્ય કહેવાય. શું કહેવાય? પ્રશ્નાર્થ વાક્ય કહેવાય છે. Example, he was buying fruits એટલે કે he was buying fruits એટલે કે તેમને તે તેમને હા તેમને ફ્રૂટ્સ ખરીદ્યા હતા. ઓકે, આ વિધાન વાક્ય છે. હવે આ સેન્ટેન્સને આપણે પ્રશ્નાર્થમાં રૂપાંતર કરવું છે તો જે હી છે ને એ આપણે પહેલાં મૂકી, હા, વોઝ પહેલાં મૂકવાનો, પછી હી એના પછીના નંબર પર આવે. તો વોઝ he buying fruits એટલે કે શું તેઓ ફ્રૂટ ખરીદી રહ્યા હતા ખરીદી રહ્યા હતા શું? Question mark. Question mark મૂકવાથી તે વાક્ય પ્રશ્નાર્થ વાક્યમાં રૂપાંતર થઈ જાય છે. નેક્સ્ટ છે they were singing early morning. They were, they એટલે બહુવચન આવી ગયું એટલે એની સાથે વેર વપરાશે. સિંગિંગ અર્લી મોર્નિંગ એટલે કે તેઓ વહેલી સવારે ગીત ગાઈ રહ્યા હતા. ઓકે, તો એને પ્રશ્નાર્થમાં ચેન્જ કરવું છે તો વેર પહેલાં લખીશું. Were they singing early morning? શું તેઓ વહેલી સવારે ગીત ગાઈ રહ્યા હતા? યસ. તો સહાયકારક ક્રિયાપદ વોઝ કે વેરને વાક્યની શરૂઆતમાં કર્તાની પહેલાં મૂકવાથી વાક્ય પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવાઈ જાય છે. ઠીક છે. ક્વેશ્ચન એન્ડ આન્સર્સ એટલે પ્રશ્નને ઉત્તર આપી દીધા છે. We were living on the third floor એટલે કે આપણે ત્રીજા માળા પર રહી રહ્યા હતા. ઓકે, ડન. તો આ વિધાન વાક્ય છે. હવે એને ક્વેશ્ચનમાં ચેન્જ કરું તો વેર પહેલાં લખવામાં આવે. Were we living on the third floor? શું આપણે ત્રીજા માળ પર રહી રહ્યા હતા શું? Question mark. અગર રહી રહ્યા હતા તો લખવાનું યસ we were, હા આપણે રહી રહ્યા હતા. અને જો નહોતા રહી રહ્યા તો લખવાનું નો વી વેરન્ટ, ના આપણે નહોતા રહી રહ્યા.
વી વેર અને not, no we weren't એ શું દર્શાવે છે? ટૂંકમાં, નકારમાં અને હકારમાં ઉત્તર દર્શાવે છે. અર્થાત જો તમારે ઉત્તર બહુ લાંબો ના આપવો હોય, ડિટેલમાં ના આપવો હોય, તો તમે શોર્ટમાં એને દર્શાવી શકો છો સ્ટુડન્ટ્સ. પછી આગળની વાત કરી છે, Yesterday the girl was plucking flowers. Plucking એટલે ચૂંટવું, એટલે કે ગઈકાલે જે ગર્લ એટલે કે એક છોકરી, એક જ છોકરીની વાત કરવામાં આવે છે એટલે ગર્લ. ગઈકાલે એક છોકરી શું છે, ફૂલોને ચૂંટી રહી હતી. દસ. હવે આ વિધાન વાક્ય છે. હવે એને તમારે શામાં ચેન્જ કરવું છે? પ્રશ્નાર્થ વાક્યમાં ચેન્જ કરો તો વોઝ પહેલાં મૂકવો પડે. Was the girl plucking flower yesterday? શું તે છોકરી ગઈકાલે ફ્લાવર ચૂંટી રહી હતી? જો તે ચૂંટી રહી હતી તો લખવાની યસ she was, હા તે પ્લકિંગ કરી રહી હતી. અને જો તે ના કરી રહી તો લખવાનું નો શી વોઝન્ટ, એટલે કે ના તે પ્લકિંગ કરી રહી ન હતી, એટલે કે ચૂંટી રહી ન હતી. ઓકે, પછી આપણને આગળ આપી દીધું છે the future continuous tense. આગળનો આપણો જે કાળ છે એ કયો છે? The future continuous tense એટલે ચાલુ ભવિષ્યકાળ. શું છે? ચાલુ ભવિષ્યકાળ. ફ્યુચર એટલે ભવિષ્ય અને કન્ટિન્યુઅસ એટલે ચાલુ અને ટેન્સ એટલે કાળ કહેવામાં આવે છે. જે કોઈ ક્રિયા ભવિષ્યમાં અમુક સમયે શરૂ થવાની સંભાવના હોય અને અમુક સમય સુધી ચાલુ રહેવાની શક્યતા કે નિશ્ચિત પરિસ્થિતિ સૂચવતી હોય તે ક્રિયા ચાલુ ભવિષ્યકાળમાં છે તેમ કહેવાય છે. જેમ કે માની લો કે આ રવિવારે તમે શું છે બહાર પાવાગઢ ફરવા જવાના છો, તો આ રવિવારે તમે બહાર પાવાગઢ ફરવા જવાના હશો તો નજીકના ભવિષ્યમાં આ ક્રિયા થવાની છે, બરાબર? હું અઠવાડિયામાં મારા ગામે જવાનો છું, હું આવતા અઠવાડિયે મુંબઈ જવાનો છું. ઓકે, તો નજીકના ભવિષ્યમાં તમે કોઈ ક્રિયા કરવાના છો, એ ક્રિયાને અત્યાર દર્શાવવા માટે તમે ચાલુ ભવિષ્યકાળનો ઉપયોગ કરી શકો છો. શાનો ઉપયોગ કરી શકો છો? ચાલુ ભવિષ્યકાળ. તેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે the future continuous tense. Okay, એની વાક્ય રચના આ પ્રમાણે છે. શાલ અથવા વિલ વાપરવાનું, પ્લસ બી પ્લસ આઈએનજી એટલે કે વર્તમાન કૃદંતનું સ્વરૂપ મૂકવાનું છે. ટૂંકમાં જતો હશે, આવતો હશે, બોલતો હોઈશ, રમતા હોઈશું વગેરે ક્રિયાપદના વગેરે પ્રકારના ક્રિયાપદો ચાલુ ભવિષ્યકાળ સૂચવે છે. જેમ કે સપોઝ એક એક્ઝામ્પલ આપીને સમજાવું, આજે ગુરુવાર છે તો તમે આ પ્રમાણેનું વાક્ય ઉપયોગ કરી શકો છો કે આવતા ગુરુવારે હું ટ્રેનમાં ટ્રાવેલ કરતો હોઈશ આ સમયે મુંબઈ જવા માટે. સમજમાં આવ્યું ને? યસ. તો આ પ્રમાણે તમે વાક્ય રચના તૈયાર કરી શકો છો, વાક્ય સેટ કરી શકો છો. Okay, and that's very easy, ઘણું સહેલું છે, not hard, કંઈ અઘરું નથી સ્ટુડન્ટ્સ. પછી આપણને કહ્યું
कितना कम लगा उन लोग का जल्दी हो जाता, कितना कम लगता है, इतना जल्दी।
कितना सारा हाथ दुखता है, क्या मेरे भी जल्दी वो इधर इधर तक इधर अरे इधर और उधर में तो खास कर मोटा आया तो।